નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળામાં. dhoran 9ના ગુજરાતી વિષયની તારીખ 12/12/2024ના રોજ જે એકમ કસોટી લેવાની છે તેના મોડલ પેપરનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોઈશું. તારીખ 12/12/24ના રોજ આ ગુજરાતી વિષયના પેપર સોલ્યુશનના વિડીયો આપણી ચેનલ ઉપર મૂકવામાં આવશે, જેમની લિંક પણ તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. તો વિદ્યાર્થી મિત્રો, તેમનો પણ જરૂરથી અભ્યાસ કરી લેજો અને ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર વોટ્સઅપ લિંક પણ આપેલી છે, તો જેમની અંદર તમે જોઈન થઈ જશો, જેથી તમને આવનારા તમામ વિડીયો મળતા રહે. શરૂઆત કરીએ. નીચે આપેલા પ્રશ્નોના એક વાક્યમાં ઉત્તર લખો, જેમના ગુણ 4. નંબર 1, માતાના ટહુકા પાસે કોની વિસાત નથી? તો માતાના ટહુકા પાસે સૂરની, તાલની અને સંગીતની વિસાત નથી. નંબર 2, ગોદ માતની ક્યાં કાવ્યના કવિનું નામ લખો. તો ગોદ માતની ક્યાં કાવ્યના કવિ ચંદ્રકાંત શેઠ છે. નંબર 3, હાજર હાજર હાથ હજાર હોય ઉક્તિનો અર્થ શું થાય? તો હાજર હાથ હજાર હોય ઉક્તિનો અર્થ બધા જ મદદ કરવા તૈયાર હોય તેવો થાય. નંબર 5, ગોદ માતની ક્યાં કાવ્યના કવિને શિયાળામાં હૂંફ કેવી રીતે મળે છે? તો કે ગોદ માતની ક્યાં કાવ્યના કવિને શિયાળામાં માતાની લાગણીથી હૂંફ મળે છે. વિદ્યાર્થી મિત્રો, dhoran 9ની જે ઓરિજિનલ પ્રશ્ન બેંક સોલ્યુશન તારીખ 12/12/2024ના રોજ ગુજરાતી અને વિજ્ઞાન વિષયની ઓરિજિનલ પ્રશ્ન બેંકના સોલ્યુશનની પીડીએફ તમે મેળવી શકો છો આપણી એપ્લિકેશન ઓશન કોચિંગ ક્લાસીસ પરથી અને વોટ્સઅપ નંબર પરથી પણ તમે મેળવી શકો છો. આગળનો પ્રશ્ન જોઈએ. નીચે આપેલા પ્રશ્નોના 2-3 વાક્યોમાં ઉત્તર આપો, જેમના ગુણ 4. નંબર 1, માતાની આંખોથી કવિ શું પ્રાપ્ત કરે છે? તો તેમનો જવાબ અહીં તમને આપેલો છે, જે તમે જોઈ શકો છો અને તમારી નોટબુકમાં તમે લખી શકો છો. નંબર 2, કવિને માતા પાસેથી શું શું મળે છે? તેમનો જવાબ પણ અહીં આપેલો છે. ત્યાર પછી આગળ જોઈએ, નીચે આપેલા શબ્દોના સમાનાર્થી શબ્દો આપો, જેમના ગુણ 2. નંબર 1, છત, તો અગાસી. નંબર 2, રાહી, તો મુસાફર. નીચે આપેલા શબ્દોના લિંગ ઓળખાવો, જેમના ગુણ 2. નંબર 1, શિયાળો, પુલ્લિંગ. નંબર 2, ગોદ, સ્ત્રીલિંગ. નીચેની પંક્તિઓમાંથી વિશેષણ શોધી પ્રકાર લખો, જેમના ગુણ 2. નંબર 1, હજાર હાથ હાજર હોય, તો હજાર સંખ્યાવાચક. નંબર 2, ભર્યા શિયાળે હૂંફ આપતી માયા માની ક્યાં, માની માયા, તો સંબંધવાચક. નીચે આપેલા શબ્દોની જોડણી સુધારીને લખો, જેમના ગુણ 2. નંબર 1, છતર છત્તર, સૂરજ સૂરજ.
આગળ જોઈએ, નીચેનું પ્રત્યેક કાવ્ય વાંચી તેમને નીચે પૂછેલા પ્રશ્નોના ઉત્તર લખો, જેમના ગુણ 4. અહીં તમને જે કાવ્ય છે જે તમારે ધ્યાનપૂર્વક વાંચવાનું છે અને જે નીચે આપેલા પ્રશ્નોના જવાબ લખવાના છે. જોઈએ નંબર 1, માં કોને પાણી પાવાની સૂચના આપે છે? માં તુલસીને પાણી પાવાની સૂચના આપે છે. નંબર 2, માં કેવા તુલસી દળ લેવાનું કહે છે? તો કે કુંડામાં જે ખરી ગરી ગયેલા પડ્યા હોય એવા તુલસી દળ લેવાનું માં કહે છે. નંબર 3, માં કઈ રીતે એમના પિતાના મુખમાં તુલસીનું પર્ણ મૂકે છે? તો માં એમના પતિના અડધા ખુલ્લા મુખમાં કંપતે હાથે તુલસીનું લીલું પર્ણ મૂકે છે. નંબર 4, કાવ્યને યોગ્ય શીર્ષક આપો. તો શીર્ષક આવશે તુલસી દળ. નીચે આપેલા વિષયો પર આશરે 100 શબ્દોમાં અહેવાલ લખો, જેમના ગુણ 5. નંબર 1, તમારી શાળાના વિદ્યાર્થીઓએ શરૂ કરેલ વહેમ સામેની ઝુંબેશનો અહેવાલ લખો. તો વહેમ સામેની ઝુંબેશનો અહેવાલ અહીં તમને આપેલો છે, જે સ્ક્રીન ઉપર તમે જોઈ શકો છો અને તમે તમારી નોટબુકની અંદર પણ સારા અક્ષરે લખી શકો છો અને વાંચન પણ કરી શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું જે બીજા વિષયની એકમ કસોટીના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને આ સોલ્યુશનનો લાભ મળી રહે.